મિત્રો, આમ તો ગેસ ઉપર તમે ઘણા બધા વિડિયા જોયા હશે યુટ્યુબમાં, પણ ક્યાંય તમને સચોટ પરિણામ નહીં મળ્યું હોય. એનું કારણ શું ખબર? કેમ કે ગેસ ઉપર બધા વિડિયો આપે છે, પણ ગેસ ઉત્પન્ન થવાનું કારણ કોઈ નથી કહેતું. ગેસ કેમ ઉત્પન્ન થાય? એ ઉત્પન્ન થવાના તમારે મૂળમાં જવું પડે. જો એને મૂળમાંથી નાબૂદ કરવામાં આવે ને તો ફરીવાર ક્યારેય ગેસ થશે નહીં. આ ગેરંટી છે આપણી. આજે હું તમને આ પ્રયોગમાં ગેસ થવાનું મુખ્ય કારણ અને તમે એનો ઉપાય કેવી રીતે કરી શકો અને શું પરેજી રાખવી, મિત્રો, આ રીતે હું તમને પૂરેપૂરી ડિટેલમાં જણાવવાનો છું. માટે વિડિયો તમે ખાસ અંત સુધી જોજો, તમને ખૂબ મજા આવશે અને ગેસ ઉપર તમને પરફેક્ટ ઈલાજ મળી જશે આજ. હવે આપણે વિડિયોની શરૂઆત કરીએ. તો પહેલું હું તમને જણાવું કે ગેસ થવાનું મુખ્ય કારણ શું? બરાબર, ગેસ આપણે શું કરવા થાય છે? તો પહેલું કારણ હું તમને કહું કે મોટામાં મોટું જો એનું કોઈ કારણ હોય ને તો એ અજીર્ણ છે. આયુર્વેદમાં એક સ્પેશિયલ વિષય તરીકે આપણે અજીર્ણને લઈ શકીએ. અજીર્ણ એટલે શું? તો કે પાચન ન થવું. તમે જે ખાધેલું છે એ તમારું ખાધેલું યોગ્ય રીતે જો પાચન ન થાય ને તો તમને એમાંથી ધીમે ધીમે ગેસ ઉત્પન્ન થવાની શરૂઆત થાય છે. એટલે ગેસ થવાનું મુખ્ય કારણ છે અજીર્ણ. હવે અજીર્ણ થાય મતલબ તમને પાચન ન થતું હોય તો કેવી રીતે ખબર પડે કે ભાઈ, મને પાચન હવે થતું નથી એવું લાગે છે? તો પહેલું કે તમારો જે મળ છે, જે તમારું સંડાસ છે, ચીકણું નીકળે. આ પહેલું કે ચીકણું ચીકણું જ્યારે આવે સંડાસ ત્યારે સમજી લેવાનું કે તમારું યોગ્ય રીતે પાચન થતું નથી. બીજું કે તમને ભૂખ ન લાગે. તમને જ્યારે ભૂખ ન લાગે ત્યારે સમજી લેવું કે હવે તમારે અજીર્ણની પ્રક્રિયા તમારામાં ચાલુ થઈ ગઈ છે. મિત્રો, ત્રીજું કારણ ખૂબ અગત્યનું છે. તમે સંડાસ ગયા અને તમે ત્યાંથી ફરીથી આવ્યા અને તમને પેટમાં એમ લાગે કે હું હજી ફ્રેશ નથી થયો યોગ્ય રીતે, તમને એમ લાગે કે હજી કંઈક છે ભર્યું ભર્યું, ત્યારે તમને સમજી લેવાનું કે તમને અજીર્ણની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ચોથું કારણ છે કે તમારા જે આંતરડા હોય ને એમાંથી મળ નીકળી તો જાય છે, પણ અમુક મળ 25% એનો ચીકણો ચીકણો જે મળ છે ને ત્યાં ચોંટેલો રહે છે. આ મળ જે ચોંટેલો છે ને એને તમે પહેલીવાર બહાર નહીં કાઢો ને ત્યાં સુધી તમારો ગેસ મટવાનો નથી. ગેરેન્ટેડ પ્રયોગ છે.
અજીર્ણ થાય ને મિત્રો, અજીર્ણ એટલે તમારો અપાન વાયુ બગડે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો આપણા શરીરમાં 5 વાયુ કામ કરતા હોય. એમાં જે અપાન વાયુ છે એ અપાન વાયુ છે ને શરીરનો કચરો દૂર કરવાનું કામ કરે. શરીરમાં જે જે કચરો હોય ને એને દૂર કરવાનું કામ અપાન વાયુનું હોય, શુદ્ધિકરણનું. તો અપાન વાયુ જો તમારો બગડે તો તમારે સમજી લેવાનું કે તમારી આખી સિસ્ટમ ખોરવાઈ જાય અને એના હિસાબે ગેસ થવાની શરૂઆત થાય છે. તો આજે આપણે અપાન વાયુને શુદ્ધ કરવાનું કામ કરશું, અજીર્ણનો નાશ કરશું, આંતરડાની શુદ્ધિકરણ કરશું, આવું બધું ભેગું કરશું ને એટલે તમારો ગેસ એકદમ નાબૂદ થઈ જશે. હવે હું તમને એનો ઉપાય જણાવું છું કે ભાઈ આના આવું જો હોય તો તમે એના ઉપર ઉપાય શું કરી શકો. મિત્રો, એક ખાસ વિનંતી છે, જો એટલી ડિટેલ્સમાં અને એટલી સુંદર તમને સમજાવવાનો પ્રયત્ન મેં કરતા હોય તો આ વિડીયોને એક લાઇક આપજો. મિત્રો, ખાસ વિનંતી છે, સબસ્ક્રાઇબ ખૂબ ઓછા માણસો કરે છે, સબસ્ક્રાઇબ કરી લેજો એટલે તમને આવા અનુભવસિદ્ધ પ્રયોગો મળતા રહેશે. હવે આવે છે ઉપાય. એમાં શું કરવાનું? મિત્રો, ગેસની સમસ્યા જો નાબૂદ કરવી હોય ને તો તમારા આંતરડામાં જે ચોંટી ગયેલો મળ છે ને એને તમારે સાફ કરવો પડે. બરાબર? એ ચોંટી ગયેલો મળ સાફ થશે એટલે એનાથી તમારું અજીર્ણ છે ને એ ઠીક થઈ જશે, ગેસની સમસ્યા નાબૂદ થઈ જશે. બરાબર? યોગ્ય પાચન થવું જોઈએ. તમે જે ખાધું યોગ્ય પાચન થવા માંડે ને એટલે તમારે સમજો ગેસની સમસ્યા ગઈ. હવે મિત્રો, એનો ઉપાય જોઈ લ્યો. તમે જે રેગ્યુલર પાણીનો પ્રયોગ કરો છો ને એ પાણીના પ્રયોગની જગ્યાએ હું તમને એક પાણી બનાવતા શીખવું છું. પાણીનો પ્રયોગ કરવાનો છે માત્ર 5 દિવસ. તમારે એક બોટલ ભરી લેવાની, એ પાણીનો તમારે 5 દિવસ પીવાનું છે. બીજું કંઈ પાણી સહેલું છે. 1.5 ગ્લાસ પાણી લઈ લેવાનું. જો આ માત્રા બતાવું છું, તમે આને વધારી શકો. દાખલા તરીકે 3 ગ્લાસ અહીં લઈ શકો, 3ના 6 ગ્લાસ લઈ શકો. આખા દિવસનું પાણી બનાવી શકો. હું 1.5 ગ્લાસની માત્રામાં તમને કહું છું. 1.5 ગ્લાસ પાણી, એમાં 1 ગ્રામ ધાણા, ધાણાનો પાવડર હો, સૂકા ધાણાનો પાવડર રેડી. સૂંઠ, સૂંઠ કેટલી? તો કે અડધો ગ્રામ. પહેલું કેટલું? ધાણાનો પાવડર 1 ગ્રામ, સૂંઠ અડધો ગ્રામ અને હિંગ એક ચપટી, ખાલી આમ ચપટી ભરીને એ પાણીમાં નાખી દેવાનું અને 5 તુલસીના પાન. સૌથી બેસ્ટ વસ્તુ છે આ, બરાબર? 5 તુલસીના પાન.
રેડી. આ રીતે 1.5 ગ્લાસ પાણી નાખી એને ગરમ કરવાનું. અડધું ગ્લાસ બળી જાય, એક ગ્લાસ જેટલું રહી જાય ને એટલે ઉતારી ગાળી લેવાનું, એક શીશો ભરી લેવાનો. વધારે આમાં કરી શકો તમે પાણી. પછી આ રીતે માત્રા થોડી થોડી વધારી દેવાની. પાણી ભરી લેવાનું. જ્યારે તરસ લાગે ત્યારે ઘૂંટડો બે ઘૂંટડો આ પાણી પીવાનું. રેડી. માત્ર 5 દિવસ પ્રયોગ કરશો ને તો અજીર્ણની જે તકલીફ હતી, પાચન ન થવાની, એ દૂર થઈ જશે. તમને ઓટોમેટિક ભૂખ લાગવા માંડશે. જ્યારે તમને એમ લાગે ને કે મને ભૂખ વ્યવસ્થિત લાગવા માંડી, મારું પેટ સાફ થવા માંડ્યું, ત્યારે આ પ્રયોગ બંધ કરી દેવાનો. 5 દિવસમાં તમને રિઝલ્ટ મળી જશે. પણ 5 દિવસ થશે ને તો તમને ઈ જ અજીર્ણની પ્રક્રિયા બંધ થઈ ગઈ, ભૂખ લાગવા માંડી એટલે તમારો ગેસ ઓટોમેટિક નાબૂદ થઈ જશે. એટલે ગેસને દૂર કરવા માટે આપણે એના મૂળ સુધી ગયા છે મિત્રો. બરાબર. હવે તમારે પરેજી શું રાખવાની? પહેલી પરેજી ઈ કે દિવસે સૂવાનું નથી. આ ખાસ મહત્વની બાબત છે. દિવસે કોઈએ સૂવાનું નથી. આ પ્રક્રિયા જ્યાં સુધી ચાલુ હોય ને ત્યાં સુધી હલકું ભોજન લેવાનું છે. મગ, મગનું પાણી, ચોખા, હલકું ભોજન લેવાનું છે. બહારનું ખાવાનું નથી. બહારનું કોઈ પણ જાતની કોઈ વસ્તુ ખાતા નહીં, નહીતર આ પ્રયોગ સફળ નહીં થાય. આ એની પરેજી ખાસ અગત્યની છે હો. પછી તમે કહો કે ભાઈ અમને આમાં કંઈ ફાયદો નથી થયો, પણ તમે પરેજી ન રાખી, મેં કીધું એમ નિયમ પ્રમાણે ન ચાલો તો ન ફાયદો થાય. અને હવે આ પ્રયોગ કોને મિત્રો ન કરી શકે? આ જે આપણે બતાવ્યો એ કોણ ન કરી શકે એ પણ તમને કહી દઉં. જેને પેટમાં અતિશય બળતરા થતી હોય, છાતીમાં અતિશય બળતરા થતી હોય અને જેનું પિત્ત વધારે હોય, આવું જેને થતું હોય ને એને પિત્ત વધારે હોય, જેનું પિત્ત વધારે હોય ને એને આ પ્રયોગ ન કરવો. આપણે જે બતાવ્યો એ પ્રયોગ એણે કરવો નહીં. આ રીતની એટલી પરેજી કોણે કરવો, કોણે ન કરવો અને આ કરવાથી શું ફાયદો થાય, આ પૂરેપૂરી ડિટેલ મેં તમને આપી છે. ગેસ નાબૂદ કરવા માટે તમે ટૂંકમાં સમજી ગયા હશો કે અજીર્ણને નાબૂદ કરવું પડે. અજીર્ણ નાબૂદ થઈ જાય એટલે તમારો ગેસ નાબૂદ થઈ જાય. આ રીતે ખૂબ સુંદર મજાની ઊંડાણપૂર્વકની માહિતી હતી. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર આપજો મિત્રો, અને આગળ કોઈને કોઈને શેર કરજો, જેથી કરીને ગેસની તકલીફ અત્યારે ઘેર ઘેર છે.
એ આ રીતે સમજી જાય તો ઘણું બધું એને ફાયદો થાય મિત્રો. ખૂબ ખૂબ આભાર.